નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પરિણામે ધરખમ વધારો નોંધાયો છે. સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમની સપાટી 134.75 મીટર ઉપર જઈ પહોંચી છે, જેના ભાગરૂપે આજે સવારે 6 કલાકે પ્રથમવાર 5 ગેટ અને 9 કલાકે બીજા 4 ગેટ એમ કુલ 9 ગેટ ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાંથી 3,60,629 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. નર્મદા ડેમમાં 3823.60 મિલિયન ક્યુબિક મીટર એ લાઈવ સ્ટોરેજ પાણી નોંધાયું છે એમ વહીવટીતંત્ર દ્વારા જણાવાયું હતું. નર્મદા ડેમ 87%ની સપાટીએ ભરાઈ ચૂક્યો છે, જેને લઈને નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી 138.68 મીટરથી માત્ર 4 મીટર જ દૂર છે. ગેટમાંથી 1.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પરિણામે નર્મદા નદી કાંઠા વિસ્તારના ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નર્મદા, ભરૂચ અને વડોદરાના કાંઠા વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં રહેતા ગામોને એલર્ટ કરીને વહીવટી તંત્ર દ્વારા પણ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.